ટકી હતી. ઓલાને આમ ને ઓલા, અને હું ન્યા સુધી સાબિત કરી દઉં. આ બધું હવે જે કહું છું ને એ હું બરાબર વિચારીને સભાનતાથી બોલું છું. દીકરીઓ દીદીઓ ફલાણું કર્યું ને એવું નથી. અને જે જે હારું હારું હોય એ બધું ખરાબ ખરાબ બતાવવામાં આવ્યું છે. આપણા ધરોહરના આપણી પરંપરા ઉપર બહુ ઘા કરવામાં આવ્યા છે. પણ જ્યાં સુધી સહન થયું ત્યાં સુધી કર્યું. એ વડીલો સહન કરી શકે, અમારાથી હવે નહીં થાય. જ્યાંથી જાગ્યા ત્યાંથી હવાર, એટલી તો આપણને ખબર હોવી જોઈએ. એની હાલ જ હલબલાવી નાખે એ હાવ જ છે. અને ગાતર કંઈકના ગળાવી નાખે એ હાવ જ છે. હાવજા ડાણસી હાક જ્યાં સાંભળે પડે વેરી તણા ગાઢ પોછા. એટલે પણ જેણે ધરતીને પ્રેમ કર્યો, મેં તમને શરૂઆતમાં હું વાત કહેતો હતો, પણ પછી બીજા દોરમાં વયો ગયો કે મોહમ્મદ બિન કાસિમે જ્યારે રાજા દાહિર સિંધના રાજાનું માથું કાપ્યું, એને હરાવ્યો. હિન્દુસ્તાન ઉપર એ આતંકવાદીઓ એટેક કરવા આવ્યા, હાથમાં હૈકાનો પૂરો થયો ત્યારે, અને બપ્પા રાવળની પાસે મેવાડમાં આવ્યો. એમનો એક દીકરો બચી ગયો રાજા દાહિરનો. અને બપ્પા રાવળને આવીને કીધું કે આમ નહીં આમ બન્યું છે. બપ્પા રાવળ માથું પકડીને ઘડીક બેહી ગયા, કારણ કે આપણા ભારતના માનસમાં એવું કોઈ દી ખબર જ ન હોય કે એક રાજા બીજા રાજાને જીતી લે તો એની બેનું દીકરીની ઇજ્જત ઉપર હાથ નાખે, આવી ખબર જ નહીં ભારતમાં કોઈ કોઈ દી એવું એવું વિચારી જ ન શકે કોઈ. પણ દહ દહ બાર બાર વર્ષની દીકરીની ઇજ્જત સલામત નથી રહેવા દીધી એ આતંકવાદીઓએ, વિધર્મીઓએ. એ જ્યારે બપ્પા રાવળને દાહિરનો દીકરો રાજા દાહિરનો સિંધમાંથી ભાગીને આવ્યો અને બપ્પા રાવળને વાત કરી, અને એ વખતે એ ડાલા મથો રાજપૂત ઊભો થયો, આખા ભારતને એક કર્યું. અને પછી મોહમ્મદ બિન કાસિમને ભગાડ્યો તો ખરો, પણ ઈરાન સુધી મારતો મારતો લઈ ગયો અને ઈરાનમાં ત્યાં બેહાર્યો એના ભત્રીજાને પોતે બપ્પા રાવલે, અને ભારતની ચોકી કરી. જોજો, ભારતમાં હો હો કિલોમીટરના, આ હું તમને જે કહું છું એ એકદમ બરાબર કેટલાય પુસ્તકનો સાર કાઢી અને કહું છું, એક પુસ્તકમાં નહીં. મેં હમણાં હું આ બધી ચોખવટ મેં કીધું ને, ઘણી વખત ખબર ન હોય પણ આપણે પૂરું જાણી જ્યારે આ લોકડાઉન આમ આમ ઘણા પ્રકારમાં લાભ ન હોય. અમે પિચોતેર પાઘડી હું ગીત ગાઉં છું ને વચ્ચે કહી દઉં, એ મને પેલા સરસ રીતે યુવાને કુલદીપ ગઢવીએ લખ્યું છે અને ખૂબ અમે ગાયું, મોજ આવે એટલે હજી ગાઉં. પણ એનો જ્યારે અર્થ જ્યારે મેં આ વાંચ્યું તે ખબર પડે પિચોતેર નહીં, વધી વધીને વીસ કે પચીસ પાઘડી ગવાય. ગણતરી શું ખબર? ટકામાં સો ટકા પિચોતેર એટલે આપણે એક શબ્દ સાંભળેલો, પોણાઓ હિન્દુસ્તાન અકબરના ઓલામાં હતું, એ આધીનતામાં પોણું બોણું કાંઈ નહીં, વીસ ટકા વધીને પચીસ ટકા હતું ખાલી. એટલે હવે ગાવું હોય તો ખરેખર તો પચીસ પાઘ પચીસ જ પાઘડી નમે એમ ગાવું પડે. આ તો આનંદ માટે ભલે, પણ મારે સોખવટ ખબર પડ્યા પછી કરી દેવી જોઈએ. અને એ કેવી રીતે ખબર? હામા હામા રાજપૂતોને વાદ વિવાદ કરાવી અને મહાસત્તા એમને ટકી હતી, ઓલાને આમ ને ઓલા. અને હું ન્યા સુધી સાબિત કરી દઉં. આ બધું હવે જે કહું છું ને એ હું બરાબર વિચારીને સભાનતાથી બોલું છું.
દીકરીઓ દીધી ને ફલાણું કર્યું ને એવું નથી. ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક જોયું હોય ને ક્યાંક દાસીની દીકરીઓ હતી. જોધા અકબર આખી સિરિયલ ને ફિલ્મની કહાનીની વાત આવે ને કોઈને પ્રેમની વાત આવે તો એમાં રાધે કૃષ્ણની હારોહાર જોધા અકબરને નાખે. જોધાબાઈ છે ને પોર્ટુગીઝ ધોરડી હતી, પોર્ટુગીઝની દીકરી હતી અને ઈ દાસી તરીકે હાચવેલી હતી અને ઈ અકબરને પરણાવી હતી, કારણ કે સંબંધ ટકાવ્યા હતા. આ હાવ સાચી વાત તમને કરું છું. જોધાબાઈ પોર્ટુગીઝ દીકરી. બીજું તમને મારવાડ મેવાડ છે ને, મેવાડ ત્યાં પહાડો બહુ અને એને બધો આધાર, એ લડી શકે. મારવાડ ઈ જે ઈ ઉદયપુર ને જયપુર એને જે હાચવું ને બેલેન્સ જાળવ્યું છે ને જે રાઠોડો એ બદનામ કરવાનો. એટલે હું કહું છું કે અગિયારસો વર્ષ સુધી અગિયારસો વર્ષ સુધી ઇતિહાસોને, આમ તો તેરસો કહેવાય પણ વધારે વધારે અગિયારસો વર્ષ સુધી આપણા ઇતિહાસને ફેરવી નાખવામાં આવ્યા છે કે આ બધું ભૂલી જાય એટલે પછી કઈ કરી ન શકે. અને ઈ મારવાડ રેતાળ પ્રદેશ ભાઈ, છતાંય બેલેન્સ જાળવ્યું, દાસીઓની દીકરીઓ આપી, પણ એક રાજપૂતે દીકરી મોગલોની લીધી નહીં, કારણ કે લીએ તો બધું ભેળાઈ જાય. આ બેલેન્સ જે એને જાળવ્યું છે ને તો એને જ ખબર છે. રાઠોડોને આપણે ખરેખર નમન કરવા પડે હિન્દુત્વ બચાવવા માટે એને જે કર્યું છે એના માટે. આ હું હકીકત વાત તમને ઘણી વખત આપણને ખબર ન હોય ને આમને, પણ જ્યારે ખબર પડે ત્યારે આપણને એમ થાય કે ઓહો હો, એક હજાર વર્ષ વર્લ્ડમાં કોઈ એવો ઇતિહાસ માનવ ઇતિહાસમાં નથી. એક હજાર વર્ષ સુધી સાતમા હૈકાનો પૂરો થયો અને આઠમાની શરૂઆતથી સત્તરસો સુધી, સત્તરમા હૈકા સુધી એક હજાર વર્ષ સુધી કોઈની હાવ આધીનતા નથી સ્વીકારી એવી પેઢી છે આખી મેવાડની. તમે વિચાર તો કરો. ઈ બપ્પા રાવળે હો હો કિલોમીટરના અંતરે ચોક્યું બહારી ઈરાનથી છે. તમારા જાડેજા છે ને ઈ ઈરાન સુધી યુદ્ધ કરી આવ્યા છે. હા એ એ હા હા ઈરાન સુધી એ ખબર. એટલે જાડેજાનું નામ લો બધા ભેળા હોય પાસે, એમાં ઝાલાય હોય ને વાઢેરે હોય કઈ હા માથે નહીં બધા. હા આમાં હું હામાં હામાં પાછા હોય એટલે એને મોજ કરી લે વચ્ચે. બપ્પા રાવળે હો હો કિલોમીટરના અંતરે ભારત એવડું અખંડ ભારત, હવે તો પટ્ટો ખાલી રહ્યો છે ભારત, એને ચોક્યું હો હો કિલોમીટરના અંતરે બેહારી હતી. હવે ઈ ચોક્યું કેટલી હાલી એ તમને કહું. ઈ ચોકીયું જે બેહારી હતી ને આતંકવાદી ન ઘરી જાય, ઈ ચોકીયું આઠમા સૈકાની શરૂઆતમાં સાતમો પૂરો થયો સાતસો દસ ની આસપાસ બેહારી હતી. એ અગિયારસો ને બાણું સુધી વરહ ગણી લેજો આતંકવાદીને કેટલા વરહ ઘરવા નથી દીધા ભારતમાં, તમે વિચારો. સાતમા હાઈકાથી અગિયારસો ને બાણું સુધી આતંકવાદીનો ન ઘરવા દીધા ભારતમાં, એને તમે શું આપશો? એનું ક્યાંય પાઠ્યપુસ્તકમાં નાનો ફકરોય નથી આવતો. પછી કે અમે તો બધાને હરખા માની છે ને અમે આમ કરી છે, બધું કાઢી જ નાખવાનું, બધું ખોટું, પરંપરા ખોટી, સંસ્કૃતિ ખોટી, સંસ્કાર ખોટા, ધરોહર આવડી ખોટી. તો વિજ્ઞાન વર્લ્ડ આખું શું કામ આપણા ઉપર આ સંશોધનો કરે છે? એને બધી ખબર છે. આ બધું બહુ કંઈક ને કંઈક વિજ્ઞાન સાથે જોડાયેલી આપણી યજ્ઞથી લઈને એક એક પરંપરા જોડાયેલી છે. વચ્ચે કંઈક આડું અવળું ગેરહમજ થઈ હોય ને જે થયું હોય એ વસ્તુ જુદી છે, એ થોડું થોડું આવતું હોય ભેળું. અને ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરસાણ, એક વિષમ ભર ઉપરે તું તો રાખીને ભરો હો રાણ.
મહારાણા અમરસિંહને, મહારાણા અમરસિંહે દુહો રહીમ ખાન ખાનાને લખેલો. આ કેવડી મોટી વાત છે. આને મહારાણા પ્રતાપ સિવાય બીજા કોઈને દેખાડ્યા જ નહીં. રાણા કુંભાને વાંચો તો ખબર પડે, આ તો જાણ્યું તો મને ખબર પડી. રાણા રાજસિંહ, બપ્પા રાવલ, રાણા હમીરસિંહ, એવડું મોટું કામ આપણા ધર્મને બચાવવા માટે. બસ યુદ્ધ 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 યુદ્ધ. એક હજાર વર્લ્ડના માનવ ઇતિહાસની માલિકો એક હજાર વર્ષ સુધી પેઢી આખી લડતી આવી છે માત્ર ને માત્ર આપણા ધર્મને બચાવવા માટે. તઈ હું તમે ચાંદલાની યજ્ઞ કરી શક્યા. સીધે સીધી ઓથેન્ટિક વાત કહું છું, જે હકીકત છે એ કહું છું, કોઈ સારું લગાડવા નથી કીધું. બસ યુદ્ધ કરવું, કપાવવું કપાવવું કપાવવું, આક્રમણકારીઓને અટકાવવા, આતંકવાદીને અટકાવવા. એને પરિવાર નહીં હોય, ભાઈ છોકરા નહીં હોય, એને પિકનિકમાં નહીં જવું હોય, એને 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 એન્જોય કરવા નહીં જવું હોય. પણ એને ખબર હતી કે મારા ભારત વર્ષની ધરોહર, ભારતની આન બાન ને શાન અમારે સાચવવી છે, એના માટે અમારે જે કરવું પડે અમે તૈયાર છીએ. તો અહીંયા આપણે હું તમે અટાણે આટલા બધા છીએ, બાકી તો ઘણું ઘણું થતું હોય. જ્ઞાતિવાદની વાત નથી, આ આતંકવાદીમાંથી બસવાની વાત છે. જેના વિચારો જ આતંકવાદીના છે એનામાંથી. બાકી અહીંયા આપણે બધાને એક થાય, ઠીક છે. વર્ણ વ્યવસ્થા તો હવે આ બધી હતી ને, એ તો એક ઓલા માટે હશે, એકાબીજા જ્ઞાતિ ગૌરવ જરૂર હોવું જોઈએ. પણ એક જ્ઞાતિનો યુવાન અવાજ કરે અને અઢારે વર્ણ હારે ઉભા રહીએ ને એને જ્ઞાતિ ગૌરવ કહેવાય. નો નોખા વાળા પાડે એને નહીં. એક આમ જાય ને એક આમ જાય ને એક આમ જાય ને એને જ્ઞાતિ ગૌરવ ન કહેવાય. અને જ્ઞા કોઈ પણ, હું તો એમ કહું છું કે આજે તમારી ઓળખાણ કોઈ દેવી હોય અમારા માટે, ચારણને કોઈ કહે કે ક્ષત્રિયની ઓળખાણ આપો, તો રાતે દોઢ વાગે અજાણ્યો મહેમાન ગામની બજારમાં આવતો હોય અંધારામાં, અજાણ્યા બીજા ગામનો મહેમાન, અને એમાં અઢાર વર્ષની દીકરી હામી મળે અને એ આમ જોયે અંધારામાં એમ કે બેન બેટા દીકરી અત્યારે એકલી કેમ બજારમાં હાલી જાશો? તો કે મારે બેનપણી ત્યાં ગઈ હતી, ભરત ભરતી હતી, અમે બેનપણીઓ ને હવે ઘરે જાઉં છું. એટલે એને પૂછે મહેમાન કે તને તારી આબરૂની બીક નથી લાગતી બેટા, એકલી બજારમાં અટાણે રાતે દોઢ વાગે અંધારામાં હાલી જા, ઇજ્જત આબરૂની બીક નથી? તો એ દીકરી એટલું કે અમારા ગામમાં એક ઘર ક્ષત્રિયનું છે, કોના બાપની ત્રેવડ છે કે અમારા હામી ઊંચી આંખ કરીને જોઈ હગે. આના ગીતોનો ઇતિહાસ રહ્યા છે. બાકી બિયર બારમાં કાકીડાની જેમ ડોલતા હોય ને પછી કે અમારા રાહડા ગાવે, એમ રાહડા નો ગવાય, એમ નો થાય. હા, ઇતિહાસોને પઠા રસોને જિસકો ગાયા, તલવારો કી શાહોને જિસકો દુલરાયા, વહી કલમ કા ધની જ્ઞાન કા કારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં. એમ અમે હાચા ઇતિહાસો છે એને અમે કોઈ અમે જોગડા વણકરના દુહા ગાયા છે. વણકર હતો. અરે જામ અબડાના, જામ અબડા એ સુમરીઓ માટે એ પ્રસંગ આગળ જતા આપણે સમય છે લેજો. પણ એમાં એક મેઘવાળ હતો ને, એને એની સુરવીરતા બતાવી છે, તે એની પણ અમે વાર્તાઓ કરી છે, અમે એના પણ ગીતો ગાયા છે.
અને જુનાણાની ગાદીએથી રાજપૂતાણી અગ્નિમાં પડવા જાય એની પેલા મીઠું માંડીને જુનાગઢના હિમાળા ખોતરતા ખોતરતા કીધું તો કે દાસી, નાઘેરની ધરતીમાં આડીદર બોડીદર મારા નવઘણને લઈને વહી જા, પછી કાળની તાકાત નથી દેવા જ બોદરના ખોરડેથી પછી એને કોઈ કાંઈ કરી હગે. તેથી એને એને હાંચવો તો હવે આના નો ગાય તો કોના ગાવા એમ? આવા હારું લગાડવાનું હોય તો મારા દાદાને રાહડો ન ગાવ. જો હારું લગાડવાનું હોય તો એનાથી ઢુકડું કોઈ છે જ નહીં. પણ જે છે એને અમને અમારે ત્યાં કવિતામાં કીધું છે, બિના ગુણ કિયો ગાન કાગ તાકો પાપ કહ્યો. જેનામાં કાંઈ નહીં હોય એના તમે ગીત ગાશો તો કવિઓ તમને પાપ લાગશે. બિના ગુણ કિયો ગાન કાગ તાકો પાપ કહ્યો, પણ ગુણ કોન કિયો ગાન વહી બળ પાપ હે. જેનામાં કાંઈક સારું કર્યું હોય છે અને એના ગીત નહીં ગાવ તો તમને વધારે પાપ લાગશે. એ પણ અમને ભલામણ કરવામાં આવી છે અમારી કવિતાઓમાં.